ગાડી ઊભી રાખજો.
મુંબઈથી ગાડી લડી. વાળાને ટપલી મારો છે.
DJ Anand.
હાલો વાલા, જો આ બધા વધાવી લીધું હો ભાઈ.
હાલો છોકરાઓ, ભાગો, હાલો સવારે વહેલા આવજો.
હાલો ભાઈ.
બધાને સવારમાં સેવા દેવાની છે હો ભાઈઓ, ઓય આવજો. હા એમ.
7 વાગે વહી આવજો એ વાલા.
હા એમ. હાલો ભરત.
રાતે રાત બધો માળખો વીખી નાખવાનો છે હો વાલા.
નાઈટ હેઠે ઓલો ઓકે.
મોજ હો ભાઈ.
મોજ તો આવે છે પણ અમારે
250 વ્યૂઝ આવી જાય ને એટલે ઓકે.
ડિસ્કોમાં
બસ 250 ની દાશા.
ઓલો બોલ્યો છે, ઉભો રે ભાઈ. હવે સાંભળો, વરસાદ આવે છે, કાલ પાછા વરસાદમાં ડિસ્કો કરવાનો.
કાલ વરસાદમાં ડિસ્કો કરવાનો છે.
આના
બાકાજી કે હો, ઝીણી ઝીણી નહીં.
ઢીલી ઢીલી નહીં, ફૂલ બાકાજી.
હાલો અત્યારે મંડપ ચાલુ કરો, હાલો કાઢવાનું.
બસ વાલા, હવે મેકી દો.
Continue continue. Hello ભાઈ, 1:30 વાગી ગયો છે, મંડપનું કામ ચાલુ થઈ ગયું છે, હકેલો અત્યારે જ કરવાનો છે. હાલો, કેમ દેખાતું ને? હાથ લઈ લ્યો.
હાલો વાલા, ગણપતિ દાદાના લાડવા હવા સુરમાના.
હા, સ્પેશિયલ ઘીના.
સત્યનારાયણ ભગવાનની પ્રસાદી ખૂટે જ નહીં. બે હા, કાલની સેવના પડીકા ને સેવ ખમણ.
કાલની હો, કાલની.
હાલો વાલા.
અમારે પર ગણપત દાદાનો
ગણપતિ દાદા. હા એમ. હાલો બહુ બંધ કરો.
હાલો વાલા, રાતે આ બધા જો ભૂચા થયા છે એટલે ભાઈ આ નાસ્તો કરવાનો છે, પ્રસાદી છે, લાડવા છે, સેવ ખમણ છે, જો સેવના પેકેટ છે.
એ વાલા.
હાલો.
ખાઓ વાલા. હા એ પણ હરખું નાખો.
ઉભા રહેજો. હાલો હાલો.
અરે વાહ ભરત ભાઈ,
ઘણો ઘણો પૈસા. હાલો ચોપ કેટલા ચા?
કાઉન્ટિંગ લાગે 20-25 હજાર સમથિંગ થઈ જશે.
આપણે તો પ્રસાદી ખાઈ છે, હજી ખૂટી ન હો ભાઈ. ગલ્લો તોડી નાખ્યો છે ને ભાઈ, હવે ગલ્લાની આવક છે ભાઈ, કેટલી છે ભાઈ ગલ્લાની આવક?
1700.
1700 ને
1700 જ છે ભાઈ.
ઠીક, 1700 રૂપિયા. હાલો ભાઈ, 1700 રૂપિયા એક વાર.